Ramzat શું છે માહોલ બે હજાર ચોવીસ? ગુજરાતમાં છવ્વીસ લોકસભાની સીટ છે અને એમાંથી આજે આપણે શું છે માહોલમાં સુરેન્દ્રનગર સીટ પરના સમીકરણો સમજવા પ્રયત્ન કરીએ. બે હજાર ચોવીસમાં સુરેન્દ્રનગર સીટ પર બે ઉમેદવાર, ભાજપના શ્રી ચંદુભાઈ સિહોરા અને કોંગ્રેસના શ્રી ઋત્વિક મકવાણા વચ્ચે જંગનું મંડાણ થઈ ચૂક્યું છે. સુરેન્દ્રનગર લોકસભા એ વિશાળ વિસ્તાર ધરાવતું ક્ષેત્ર છે. અહીંયા લીંબડી, ધંધુકા, ચોટીલા, દસાડા, વિરમગામ, ધાંગધ્રા અને વઢવાણ વિધાનસભા વિસ્તાર આવે છે. અહીંયા આજે આપણે શહેરી વિસ્તારના વેપારીઓ, ઇન્ડસ્ટ્રીયલિસ્ટો અને સામાજિક અગ્રણીઓ અને શહેરીજનોનો અભિપ્રાય જાણીએ અને સમજીએ કે કોણ કોના પર ભારે.
તમારા સુરેન્દ્રનગર સીટમાં અહીંયા ઋત્વિકભાઈ મકવાણાને ઉમેદવાર બનાવ્યા છે. કોંગ્રેસમાંથી ઋત્વિકભાઈ છે અને ભાજપમાંથી ચંદુભાઈ શિહોરા છે. તમારું આ બે ઉમેદવાર માટે શું માનવું છે આ વિસ્તારમાં?
મારું નામ દિલીપ વ્યાસ છે. સુરેન્દ્રનગર લોકસભાની અંદર અત્યારે જે કોંગ્રેસના ઉમેદવાર ઋત્વિકભાઈ મકવાણા અહીંયાથી લડે છે, એમના વિશે મારે બે શબ્દ કહેવા છે. નીડર, સરળ, શિક્ષિત અને હોશિયાર, આ ચારેય ક્વોલિટી આ ઉમેદવારમાં છે. ઘણા સમય પછી આવો ઉમેદવાર સુરેન્દ્રનગરને મળ્યો છે, જેની પાસે વિઝન છે પ્રશ્નો જાણવાનો, એને રજૂઆત કરવાનો અને એનું નિરાકરણ કરવાનો.
સુરેન્દ્રનગર જિલ્લામાં અત્યારે લોકસભાના ઇલેક્શનમાં ભાજપ અને કોંગ્રેસે ઉમેદવાર ઊભા રાખ્યા છે. એમાં મારી દ્રષ્ટિએ જોઈએ તો ભાજપના ઉમેદવાર બધા લોકો એવું કહે છે કે આયાત ઉમેદવાર છે અને rutvikbhai makwana જે કોંગ્રેસ પક્ષે ઊભા રાખ્યા છે એ શિક્ષિત છે, યુવાન છે, નીડર છે અને મહત્વની વાત છે કે હજી સુધી એમના ઉપર કોઈ પણ કરપ્શનનો ચાર્જ આજ દિવસ સુધી લાગેલો નથી. એવા સજ્જન વ્યક્તિ આપણને લોકસભામાં ઉમેદવાર તરીકે મળ્યા છે.
હું સમીર જોબનપુત્રા અને ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલ છું. હાલમાં જ આવી રહેલી લોકસભાની ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસ દ્વારા ઉમેદવારો જાહેર કરવામાં આવેલ છે. તે પૈકી કોંગ્રેસ દ્વારા જાહેર કરવામાં આવેલ શ્રી ઋત્વિકભાઈ મકવાણાને સંસદ સભ્ય તરીકે જીતાડીને દિલ્હી મોકલવામાં આવશે તો ઋત્વિકભાઈ મકવાણા અભ્યાસુ હોવાના કારણે આપણા વેપાર, ઉદ્યોગ, ખેતીને લગતા પ્રશ્નોનું સારી રીતે ત્યાં રજૂઆત કરી અને નિરાકરણ લાવી શકશે.
આ વર્ષે કોંગ્રેસ પક્ષ દ્વારા ખૂબ જ પ્રજાના પ્રશ્ન તથા વેપારીના પ્રશ્ન સમજી શકે તેવા ઉમેદવાર મૂકેલ છે. તે ખૂબ જ વેપારી તથા પ્રજાજનોને ફાયદાકારક છે અને જો આ ઉમેદવાર સહેલાઈથી જીતશે તેવું માનું છું, તે જીતી જશે તો સુરેન્દ્રનગર જિલ્લા માટે કંઈક સારા સમાચાર મને લાગે છે કે આવશે.
અત્યારે સુરેન્દ્રનગર જિલ્લાનામાં લોકસભાનો ઇલેક્શન પ્રથમ તબક્કામાં છે. બંને પાર્ટીઓએ જુદા જુદા ઉમેદવાર રાખ્યા છે. ભાજપમાંથી ચંદુભાઈ શિહોરા અને કોંગ્રેસમાંથી rutvikmakwana. rutvikmakwanana કાર્ય ધારાસભાના કાર્યકાળ દરમિયાન તેઓએ હંમેશા સુરેન્દ્રનગર જિલ્લાના, સુરેન્દ્રનગર શહેરના પ્રશ્નો ઉપાડ્યા છે, તેને વાચા આપી છે અને તે કામગીરી પૂર્ણ કરી છે. એટલે આપણે rutvikmakwana પાસે પણ તેઓ લોકસભામાં લોકસભાના સભ્ય તરીકે જીતશે તો સુરેન્દ્રનગર જિલ્લાના વિવિધ પ્રશ્નો રજૂઆત કરશે, વાચા આપશે અને સમાધાન કરશે એવી અપેક્ષા રાખી શકીએ.
આજ સુરેન્દ્રનગરમાં બે મુખ્ય ઉમેદવારો, કોંગ્રેસના rutvikmakwana અને તેની સામે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર, આ બંનેનું પણ આપણે અવલોકન કરવું જોઈએ, કારણ કે દેશની સર્વોચ્ચ પંચાયતમાં આપણે મોકલીએ છીએ. rutvikmakwana છે, મૂળભૂત છે, એકદમ સોફ્ટ સ્પોકન, ચોટીલાના પૂર્વ ધારાસભ્ય બે હજાર સત્તરથી બે હજાર બાવીસ રહી ચૂક્યા. વિધાનસભામાં એક વિધાયકે શું કરવું જોઈએ? માત્ર આંગળી ઊંચી કરવા કે રકસ કરવા કે રાડારાડી કરવા નહીં, પણ લોકોના પ્રશ્નોને વાચા કઈ રીતે આપવી અને તંત્ર પાસેથી એ વાચા આપ્યા પછી શું એમાં શું પગલાં લેવાયા, એ પગલાંનું અવલોકન કરી એમાં જે ખૂટતું હોય એને અપગ્રેડ કરાવરાવી અને લોકો સુધી એ કામ, એ વાત પહોંચે, એ કાર્ય થાય એના માટે કટિબદ્ધ રહેલા rutvikmakwana.
તો આપણે સમગ્ર સુરેન્દ્રનગર લોકસભાના તમામ મતદારોને હું અપીલ કરું છું કે સુરેન્દ્રનગરના મતદારોએ ઋત્વિજભાઈ જેવા ઉમેદવાર જ્યારે મળ્યા હોય, એજ્યુકેટેડ ઉમેદવાર મળ્યા હોય, ત્યારે તમામ મતદારોએ ઋત્વિજભાઈની તરફેણમાં મતદાન કરવા માટે હું અપીલ કરું છું.
Ramzat.